વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, મારા સાથી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત, મારા સાથી ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર, શ્રી અનિકેતભાઈ ઠાકર, શ્રી પ્રવીણકુમાર માળી, શ્રી કેશાજી ચૌહાણ, શ્રી માવજીભાઈ દેસાઈ, ડીસા નગરપાલિકાના પ્રમુખ શ્રી નીતાબેન, પૂર્વ મંત્રી અને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા, પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના ઉપાધ્યક્ષ શ્રી રમેશભાઈ, નૌકાબેન પ્રજાપતિ, કનુભાઈ વ્યાસ, ડીડી રાજપૂત, આમંત્રિત સર્વ મહાનુભાવો, સર્વ અધિકારી શ્રી, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આમ તો આવો પ્રસંગ ઓછો બનતો હોય કે અમારા રાજકીય કોઈની વર્ષગાંઠ હોય તો એને તો આપણે તાળીઓથી વધાવતો હોઈએ, પણ આજે કલેક્ટરશ્રીની વર્ષગાંઠ છે અને હું આજે એમને વધારે આપ બધા આશીર્વાદ આપો કે ગુજરાતમાં વિકસિત ગુજરાત એ કરવા જવાના છે, આગળ સુધી કામમાં લાગવાના છેક સુધી, કારણ કે ઉંમર હજુ નાનું છે ને આપણા વડાપ્રધાનશ્રીનો જે સંકલ્પ છે વિકસિત ભારત, તો વિકસિત ભારતથી વિકસિત ગુજરાત સુધી પહોંચાડવાનું અત્યારે કલેક્ટર છે એટલે આગળ વધવાના ચાન્સીસ ઘણા છે. અને કામ કરવાનો ઉત્સાહ હોય છે એવું અત્યાર સુધીનો તો અનુભવ છે. પછી કારણ કે લાઈન ક્યારે કોની બદલાઈ જાય ખબર નથી પડતી હોતી, પણ આ આ પાક્કા છે એવું લાગે છે અત્યારે તો. આપણે અધ્યક્ષશ્રી જોડેથી અમે થોડું થોડું શીખીએ ને એમ. આ તાલીઓ પાડવી અને તાલીઓ અમારે સ્વીકારવી એટલે એ કામ તમારું મજબૂત થઈ જાય, પાકું થઈ જાય એવી વાત છે. આ કઈ એટલે શીખવા જેવું ઘણું બધું હોય, એટલે ઘણી વખત આપણને આનંદ થાય કે હો બહુ તાલીઓ પડી, મજા આવી ગઈ, આનંદ આવે. પછી ઓફિસમાં જઈએ ત્યારે ખબર પડી કે આ તો આ તાલીઓ પાડી.
ધીમે ધીમે ધારાસભ્યો બધા શીખતા જાય ને, રોજ જોડે બધા બે એટલે શીખીએ જાય ને. તો સ્વાગત પ્રવચનમાં એમની ડિમાન્ડ તો મૂકી જ દેવાની, સ્વાગત ભલે પ્રવચન રહ્યું ભાઈ, આ તમે આયા છો તો આટલું કામ તો કરવું જ પડશે. પણ આપણા માટે તો આનંદની વાત છે કે આપણા પ્રતિનિધિ કોઈ પણ હોય અને એ પ્રજા માટે ગમે તે ક્ષણે પણ એમનામાં મગજમાં હોય કે મારી પ્રજાજનોને ક્યાં મુશ્કેલી છે ને એ દૂર કરવા માટે એ હંમેશા તૈયાર રહે અને એનો ફાયદો તમારા સુધી અમે જેટલો બને એટલો ઝડપથી પહોંચાડી શકીએ, એ અમારા માટે આનંદની વાત છે. આજે આદ્ય શક્તિપીઠ અંબાજી માતા અને સરહદના રખોપા કરતી માતા નડેશ્વરીની બનાસકાંઠાની આ પવિત્ર ભૂમિ ઉપર ત્રણસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયાના વિવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો આજનો આ પ્રસંગ અને સાથે સાથે આજે ઇન્કમ ટેક્સ ડે છે. એટલે આપણા બધાને તો મગજમાં ના બેસે કે ભાઈ ઇન્કમ ટેક્સ એટલે આપણે કોઈ એને લેવા દેવા, આપણે તો ખેડૂત માણસ છે એટલે ઇન્કમ ટેક્સ ભરવાનો તો અત્યારે તો લગભગ ઘણા બધા ખેડૂતો ઇન્કમ ટેક્સ ભરતા થઈ ગયા છે. કેટલા જણ ભરે છે ઇન્કમ ટેક્સ? જો ઘણા છે, ઘણા બધા કહેવાય, હું તો એવું કહું છું, કારણ કે પહેલાં તો ટેક્સ ભરવાનો આવે એટલે જ આગા પાછા થતા. પણ માન્ય વડાપ્રધાન શ્રી અને વડાપ્રધાન શ્રીના વિશ્વાસ કે ભાઈ હવે ખોટું નહીં ચાલે. પહેલાં શું હતું કે ભાઈ ઉદાહરણ રૂપે જોઈએ ને તો કે ભાઈ હવે બાજુવાળો નથી ભરતો એ મજામાં રહેશે તો આપણે ટેક્સ ભરી ભરીને કરવું છે શું, અને એના કારણે ક્યાંક આગા પાછા થઈને ટેક્સ ના ભરે. હવે એમ થાય છે કે હવે જો ટેક્સ ના ભર્યો તો એની ઉપર કડક કાર્યવાહી થાય છે, એટલે જે ટેક્સની આવક જે છે એ વિશ્વાસથી હવે લોકો ભરે છે કે ના, ટેક્સ અને ટેક્સની આવક જે થઈ છે એનો સદુપયોગ પણ થયો છે એટલો ને એટલો. છેવાડાના માનવી સુધી જે સરકારી યોજનાઓ બનાવી છે એ યોજનાનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચ્યો છે, એનો લાભ મળ્યો છે બધાને. અને એટલે જ આજે ટેક્સની આવક એટલે આમ આપણે બધા આંકડા ભલે જે બોલીએ તમારા મગજમાં રાખવા ના રાખવા એના કરતાં મુદ્દો એટલો છે કે આજે આપણે વેપારી વર્ગ હોઈએ તો વેપારી વર્ગ ટેક્સ ક્યારે ભરે? એમને એમ ભરે કોઈ?
એનો ધંધો રોજગાર સારો ચાલતો હોય, એને આવક થતી હોય તો ટેક્સ ભરે ને. એટલે જે પ્રમાણે ટેક્સની ઇન્કમ થઈ છે એ લગભગ એક મહિનામાં બે લાખ કરોડ રૂપિયા જેટલી આંબી છે. બે લાખ કરોડ, જીએસટીની વાત કરું, ઇન્કમ ટેક્સની વાત નથી કરતો. હવે બે લાખ કરોડ રૂપિયા આવક થઈ એટલે આપણને આનંદ છે એનો વાતનો. પણ ટેક્સ ભરે જ્યારે વેપારી તો ટેક્સ ક્યારે? તો મેં કીધું એમ કે ભાઈ એને દરેકે દરેક સરકારની ફેસિલિટી, ધંધા રોજગાર માટે એને શું શું જોઈએ, તો કે ભાઈ એના માટે અહીંયા આગળ એમણે કીધું કે ભાઈ જીઆઈડીસી આપણે અહીંયા ગાડી લઈ આવ્યા છે, ત્રણ ચાર જીઆઈડીસીની વાત થઈ. તો જીઆઈડીસી અને જીઆઈડીસીની અંદર તમારે ધંધો કરવો હોય તો ધંધા માટે ત્યાં આગળ રોડ રસ્તા જોઈશે, ત્યાં પાણીની વ્યવસ્થા જોઈશે, ત્યાં ઇલેક્ટ્રિકની વ્યવસ્થા જોઈશે. આ બધી જ વ્યવસ્થા જો મળી રહે તો ધંધા રોજગાર સારા ત્યાં આગળ સ્થપાય અને એ ધંધા રોજગાર સારા ચાલે ત્યારે તમે ટેક્સ ભરો. આખી ચેન છે, એમને એમ થોડું કોઈ ભરે છે. બધી જ ફેસિલિટી જ્યારે મળે ત્યારે એ ટેક્સ ભરાય. અને એના કારણે આજે જે માન્ય વડાપ્રધાનશ્રીનો રોજબરોજનો વિશ્વાસ એમના ઉપર વધતો જ ગયો. તમે જુઓ, દેશ અને દુનિયામાં આજે જે નાની મોટી જે મુશ્કેલીઓ ઊભી થતી હોય એનું કારણ છે કે આજે દરેક જણ જે પણ આગળ વધેલા દેશો હોય એને એમ હોય કે આ તો ગઈકાલ સુધી ભારતનું નામ કોઈ દેવા તૈયાર નહીં, આજે નામ દીધા વગર ના ચાલે એવી પોઝિશન પર આપણે આવી ગયા છે. વડાપ્રધાન શ્રીને આપણને બધાને ગૌરવ થાય, એ એ સ્ટેજે આપણો દેશ પહોંચી ગયો. નહીં તો આપણને બધાને એક વખત એવું હતું કે આપણા દેશનું થશે શું, કેમનું થશે, ક્યાં થશે, કેવી રીતે થશે. આજે આપણને બધાને થાય છે કે ના, આપણો દેશ બી બીજા બધા દેશની જેમ જ આગળ વધી શકાય એવું છે અને એ પ્રમાણે આપણે બધા જોઈ રહ્યા છે, જોઈ રહ્યા છેક સુધી. તમે આજે તમારી પાસે જે પણ તમારા અત્યારે દીકરા દીકરી નાના હોય કે મોટા જે કોલેજમાં ભણતા હોય તો જુઓ એમની પાસે ફોન કયા છે. તમારી પાસે કદાચ ચલાવે, કારણ કે આપણા સ્વભાવ છે, જૂનવાણી સ્વભાવ આપણો હોય ને તો આપણે બહુ ખર્ચા ના કરીએ, પણ આપણા દીકરા દીકરીઓ તો નહીં જ કરે. એની પાસે ફોન જોજો બધાની પાસે કેવા છે. છેક સુધી છેવાડા માનવી સુધી દરેક યોજના, સરકારી યોજના ઘણી પહેલા એ બનતી હશે, નહીં બનતી હોય એવું થોડું છે, પણ અત્યારે છેક સુધી સરકારી વ્યવસ્થા કરવાની કે ભાઈ છેવાડાના માનવી સુધી, છેવાડાના ગામ સુધી સરકાર જાય, મળવા પાત્ર લાભ કોને કોને શું શું મળવા પાત્ર છે એને લાભ ઘેર બેઠા આપવાનો પ્રયત્ન માન્ય વડાપ્રધાનશ્રીએ કર્યો. સેચ્યુરેશનનો વિચાર આવવો એટલે સેચ્યુરેશન એટલે સો એ સો ટકા લાભ આપવો છે, સરકારને લાભ આપવો છે. યોજના બનાવી નામ નથી લેવું, યોજનાનો લાભ તમને પહોંચાડવો છે, એનું ગૌરવ લેવું છે. અને એટલે આપણે આ કામ કરી રહ્યા છીએ. દરેકે નાનામાં નાનો માણસ, આપણે વિકસિત ભારત તરફ આગળ વધવું છે, તો નાનો માણસ અને નાના માણસને મુખ્ય પ્રવાહમાં કેવી રીતે લાવી શકાય એના માટેનો પ્રયત્ન છે. અને એના માટે એક વિઝનરી લીડરશીપ આપણને મળી છે કે ભાઈ આજે તો આપણે જે કરી રહ્યા છે કરી રહ્યા છે, બધી ફેસિલિટી છે આપણી પાસે, પણ ભવિષ્યમાં પણ જે ફેસિલિટી આપણને મળે છે એ બંધ ના થાય અને નવું નવું ક્યાંય પણ ખૂટે નહીં આપણને, એના માટેનો પ્રયત્ન. કારણ કે અહીંયા પાણીની સમસ્યા આપણે બધાએ અહીંયા બેઠેલા એ તો ખાસ જોઈ છે કે ભાઈ પાણી કેવી રીતે મળે છે ને એની તકલીફ હોય તો કેવી દશા થાય આપણી. તો આજે આપણને પાણી જે મળ્યું છે એ વાપરવાનું છે, પણ આવતીકાલની ચિંતા પણ, જે આપણે કહીએ છીએ કે વિઝનરી લીડરશીપ કોને કહેવાય એની વાત છે કે આવતીકાલની પણ ચિંતા કરતા જાય છે સાથે સાથે કે ભાઈ આજે જે પાણી આપણને મળ્યું છે તો આવતીકાલનું પણ આપણે આજથી વિચારીએ, આપણી નવી પેઢીને પણ આપણે પાણી આપીને જઈએ. આપણે તો વાપરીએ અત્યારે, તો એ નવી પેઢીને આપવા માટે કેચ the rain એટલે કે વરસાદનું ટીપે ટીપું પાણી કેવી રીતે આપણે સંગ્રહ કરી શકીએ એના માટેની વ્યવસ્થા આજથી કરી છે. અમૃત સરોવર દરેક જિલ્લામાં પંચોતેર સરોવર તો સરકારે બનાવ્યા છે, એના સિવાય વધારે બનાવવાની છૂટ. સાથે સાથે કેચ the rain અંતર્ગત તળાવને સિવાય પણ તમારા ખેતરમાં ક્યાંક પાણી ભરાતું હોય તો અત્યારે બનાસ ડેરીમાં જે માન્ય શંકરભાઈએ એની લીડ લઈ અને દરેકે દરેક તળાવમાં પણ છ બાય ચાર બાય ચારનો ખાડો કરી એની અંદર ગ્રેવલ્સ એટલે પેલા પાણા નાખી અને પાણી, વરસાદનું પાણી કેવી રીતે અંદર ઉતરી જાય, જમીનમાં ઉતરે એનો પ્રયત્ન કર્યો છે. લગભગ ત્રીસ હજાર જેટલા બનાવી દીધા, ત્રીસ હજાર જેટલા બનાવી દીધા છે. એટલે તમે પાણી આપણે ફ્યુચર જેને કે વિઝન, બે હજાર સાતમાં આ રણોત્સવની આપણે આજે વાત કરીએ છીએ, બે હજાર પચીસમાં આપણે વાત કરીએ છીએ રણોત્સવની. વિઝન જુઓ કે એ દિવસે જ્યારે બે હજાર છ સાતમાં એમની એક સ્પીચ મેં તમે મેં સાંભળેલી છે, એમાં એમણે કીધેલું કે આ રણોત્સવ જોવા માટે દેશ અને દુનિયાના લોકો ત્યાં આવશે અને એક જી ટ્વેન્ટીની સમિટ એ આપણે કચ્છ રણોત્સવમાં એક કરી છે. આખો વિદેશના દરેક લોકો ત્યાં હાજર હતા એ દિવસ.
એટલે વિઝન છે કે ભાઈ આજે તમે કઈ પણ વિસ્તારનો વિકાસ કરવો હોય તો એના માટેનું વિઝન શું હોઈ શકે, કેવી રીતે કરી શકાય, એના માટેનો પ્રયત્ન કર્યો છે. ઘણી વખતે હજુ પણ ક્યાંક ને ક્યાંક ડોક્ટરોની મુશ્કેલી, સ્વાસ્થ્ય માટે તકલીફ પડતી હશે, હેલ્થ સેન્ટર ઉપર બૂમ પડતી હશે. પણ એની મૂળ જોઈએ આપણે તો કેમ આટલી બધી તકલીફ પડે છે? તો ગુજરાતમાં જ્યારે માન્ય વડાપ્રધાન શ્રી અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે અગિયારસો ને પંચોતેર સીટ હતી મેડિકલની. કેટલી? અગિયારસો ને પંચોતેર. અને મેડિકલની સીટ એકલી વધી નથી જતી, એના માટે દરેક વ્યવસ્થા ઊભી કરવી પડે. અને એ વ્યવસ્થા માન્ય વડાપ્રધાનશ્રીએ જે વખતે મુખ્યમંત્રી હતા ત્યારે શરૂ કરી અને દરેક જિલ્લે એક એક મેડિકલ કોલેજો બનાવી અને આજે લગભગ સાત હજારથી વધારે ડોક્ટરો દર વર્ષે મળે છે. હવે નજીકમાં છે, હવે નજીકમાં છીએ આપણે કે દરેકે દરેક હેલ્થ સેન્ટર ઉપર આપણને ડોક્ટરની તકલીફ નહીં પડે. ડોક્ટર એવી વસ્તુ નથી કે ભાઈ રાતોરાત આપણે ક્યાંક પ્રોડક્ટ કરીને આપણે મૂકી દઈએ, એના માટેની વ્યવસ્થા ઊભી કરવી પડે. ધંધા રોજગાર માટેની વ્યવસ્થા શરૂઆતથી એમણે હર હંમેશ માટે આખું ગુજરાત વિચાર્યું. એકમાત્ર અમદાવાદ શહેર કે બરોડા શહેર કે સુરતનો વિચાર કરીને ક્યારેય કામ નથી કર્યું. એમણે ગુજરાતનો વિચાર કર્યો હંમેશા. અને એટલે આજે તમે જુઓ તો દરેકે દરેક જણ આરામથી, આજે લાઇટ ચોવીસ કલાક લાઇટની વ્યવસ્થા ક્યાં હતી પહેલા? પણ આખા ગુજરાતમાં એ હતા તારે જ વ્યવસ્થા કરી. તો આજે તમને આજે જીઆઈડીસી લઈ આવ્યો છો તો તમને ખબર છે કે લાઇટ, પાણી ને રોડની વ્યવસ્થા છે, એટલે જીઆઈડીસી નો વિચાર આવે. નહીં તો વિચાર કેવી રીતે આવે? લાઇટ જ ના હોય તો કોણ ધંધો કરવાનો, કેવી રીતે ધંધો કરવાનો? એટલે શું આયોજન કરકી કેટલો વિચાર માગી લે, કેવી રીતનું વિઝન હોઈ શકે એ આપણે આપણે ધીમે ધીમે એક એક વસ્તુ લઈને તમે વિચાર કરો તો તમને લાગે કે આ શું વિચાર છે ને કેવી રીતે આગળ વધવું. Nadabet, નડાબેટનો વિચાર તમે ધીમે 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 આ ડેવલપ થતું જાય છે. આજે અમદાવાદથી આપણે વ્યવસ્થા કરીએ છીએ શનિ રવિ માટે, અહીંયાથી બસમાં અહીંયા આગળ આવે લોકો. પ્રવાસન સ્થળ તરીકે આનો ડેવલપમેન્ટ ખૂબ સારું થવાનું છે. એમનું માર્ગદર્શન, એમના વિચારો આપણને મળ્યા અને આપણે ડેવલપમેન્ટ એ પ્રમાણે આગળ વધારી રહ્યા છે. આપણે ગ્લોબલ વોર્મિંગની વાતો કરતા હોઈએ ઘણી વખત, ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર નીકળવાનું શું, કેવી રીતે નીકળી શકાય?
તો એના માટે એક જ છે કે ભાઈ આપણે જેટલું ગ્રીન કવર વધારીએ, એટલે કે જેટલા ઝાડ વધારે ઉગાડીએ એટલો આપણને ફાયદો થાય ને એમાંથી બહાર નીકળાય. તો એના માટે પણ એમનો વિચાર આપની સંવેદના સાથે, આપણા ભાવ સાથે જોડી આપ્યું. એક પેડ માં કે નામ. દરેક જણને એમ થાય કે મારે એક ઝાડ તો ઉગાડવું જ પડે મારી માતાના નામે. દરેક જણ, નાનો હોય કે મોટો હોય, બધા એને માતા હોય. અને અત્યારે જુઓ દરેક જણ એની પાછળ લાગ્યું છે. એટલે નાની નાની વસ્તુઓ છે, પણ નાની નાની વસ્તુઓ સ્વાસ્થ્ય માટેની વાત છે. સ્વાસ્થ્યમાં યોગાથી છે કે આયુષ્યમાન સુધીની આપણને વ્યવસ્થા કરી આપી છે. તો જેની પાસે પૈસા ના હોય એને ખ્યાલ આવે કે ભાઈ કેવી રીતે બે લાખ ત્રણ લાખનો ખર્ચો આવે ને તો આખી જિંદગી છોકરાઓ વ્યાજમાં જ ચાલ્યા કરે બિચારા. પણ આ કાર્ડથી, કાર્ડની જે ભૂમિકા છે, તમે આજે દોડધામમાં યોગા કરો તો તો બેસ્ટ જ છે કે પહેલું સુખ તે જાતે નર્યા, કે ભાઈ આપણે બીમાર ના થઈએ એ જ અતિ ઉત્તમ છે. પણ છતાંય થઈ ગયા, ભાગદોડમાં યોગા બોગા નથી કરતા આપણે ને માંદા પડી ગયા, તો તમને આયુષ્યમાન કાર્ડ આપ્યું છે. આયુષ્યમાન કાર્ડ હોય ને એટલે એમને એમ બીમારી ના આવે એવી વાત છે. તમારા મગજ ઉપર ટેન્શન જ ના રહે. ડોક્ટરો શું કહે કે તમારા અડધા રોગ તો મગજના ટેન્શનના જ હોય, કારણ કે રોજ બરોજ બિચારો કે કંઈક મા બાપ વડીલ જોડે સાથે રહેતા હોય, બીમારી કંઈક આયા કરતી હોય, દવા લાવે કે છોકરાઓને ભણાવે કે શું કરે. આ કાર્ડની જેની પાસે પૈસા ના હોય ને એને પૂછજો, એને ખબર પડે કે કેટલી મોટી તાકાત થઈ ગઈ છે, કેટલી મોટી તાકાત. અને ગુજરાતમાં તો આપણે દસ લાખ સુધીનું કર્યું છે, દસ લાખ સુધીનું. દરેકે દરેક જણ તમે જે પ્રમાણેની વ્યવસ્થા, અહીંયાથી હમણાં બળવંતસિંહજી કેમ કહેતા હતા કે ભાઈ અમે બજેટ અને બજેટની વ્યવસ્થા, એ માન્ય નરેન્દ્રભાઈએ જે નાણાકીય વ્યવસ્થાપન શું હોઈ શકે, કેવું હોઈ શકે એનો મજબૂત પાયો ગુજરાતમાં નાખ્યો છે અને એના કારણે આપણે એની ઉપર આગળ વધી રહ્યા છે, સારી રીતે આગળ વધી રહ્યા છે. આજે દેશમાં નાણાકીય વ્યવસ્થાપનમાં ગુજરાત નંબર વન ઉપર છે, એટલે ખૂબ સારી પોઝિશન છે. ફક્ત અને ફક્ત જે વિકાસના કામો આપણે આજે કરી રહ્યા છે, ખાતમુહૂર્ત કરી રહ્યા છે, લોકાર્પણ કરી રહ્યા છે, એ ક્વોલિટી વાળું થાય એના ઉપર બધાએ ભાર મૂકવાનો છે. બધા એની ઉપર ભાર મૂકો, અને જો એ ભાર મૂકશો તો અહીંયા બેઠેલાના મગજમાં જે પણ કામ હશે એ તમે લોકપ્રતિનિધિ સુધી અમારા પહોંચાડશો, અમારા પ્રમુખ સુધી પહોંચાડશો, તો અમે દરેકે દરેક કામ, અમે તો કહીએ છીએ કે જો વ્યવસ્થિત રીતે તમારું આયોજન હશે તો તમે અમને ગાંધીનગર તમારા પ્રતિનિધિ કામ આપશે ને એ ગાંધીનગરથી પાછા તમારા મત વિસ્તારમાં આવે એ પહેલા અમે જાહેરાત કરી દઈશું કે આ કામ તમારું મંજૂર. પણ આયોજનબદ્ધ રીતે આપવાનું, કારણ કે દર વર્ષે પૈસા તો જેટલા આવતા હોય એટલા જ આવવાના છે કે ભાઈ આ વર્ષે અમારા આની ખાસ જરૂર છે તે પૈસા પહેલા આપીશું, બીજા પૈસા બીજા વર્ષે. પણ કામ તમારા ક્યાંય અટકે એવું નથી. ખૂબ સારી રીતે એક ગુજરાત, આપણે તો હવે અત્યારે તો માન્ય વડાપ્રધાન શ્રી એક ભારત શ્રેષ્ઠ ભારત અને વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે આપણે વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.